હજી બહાર નથી આવી.
તો નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના કલવાચ ગામની પ્રાથમિક શાળામાં વાલીઓએ શિક્ષણમાં બેદરકારીનો વિરોધ નોંધાવ્યો અને તાત્કાલિક કાર્યવાહી માટે શાળાને તાળાબંધી કરી દીધી. વાલીઓએ જણાવ્યું કે શિક્ષિકા રૂપાબેન પટેલ ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ આપી રહ્યા નથી અને શિક્ષણ કાર્યમાં ગંભીર બેદરકારી દર્શાવી રહ્યા છે. વાલીઓએ તાત્કાલિક બદલીની માંગ કરી છે અને શાળાની વ્યવસ્થા સુધારવાની માંગણી કરી છે. સ્થાનિક તંત્ર દ્વારા વાલીઓની ફરિયાદ નોંધાઈ છે અને મુદ્દાને સમજવા માટે પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી છે. વાલીઓએ જણાવ્યું કે શિક્ષણમાં ગેરવહીવટનો વહીવટ કરવાથી વિદ્યાર્થીઓના ભવિષ્ય પર અસર પડે છે અને તેમને યોગ્ય શિક્ષણ મળે તે જરૂરી છે. શાળા અને વાલીઓ વચ્ચેનો આ મામલો સ્થાનિક સ્તરે ચર્ચાનો વિષય બની રહ્યો છે.
ના આચાર્ય શ્રી જાગૃતિબેન અમારી શાળામાં અગાઉ 2022માં શિક્ષિકાબેન તરીકે 6 મહિના નોકરી કરી ગયા હતા. તો એ એમની વધઘટની ફેરબદલીના લીધે અમારી શાળામાં આવ્યા હતા અને હાજર થયા હતા, પરંતુ વાલીઓના અગાઉની સમસ્યાના લીધે અસંતોષ હતો અને તેઓએ વિરોધ કર્યો હતો અને આજ રોજ શાળામાં તાળાબંધી કરવામાં આવી હતી. જે સંદર્ભમાં પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, તાલુકા પ્રાથમિક સાહેબ શ્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી, કેન્દ્ર શિક્ષક શ્રી, સીઆરસી સાહેબ શ્રી અને પોલીસ સ્ટાફ સાથે સમગ્ર સમસ્યાનું સમાધાન થયું હતું અને શાળાનું શૈક્ષણિક કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું.
તો એ બેન ઉપર કઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જો આગળ આવી પ્રકારની ફરિયાદ મળે તો?
જો કામગીરીમાં અસંતોષ હશે તો સાહેબના કહેવાથી એમની સામે પગલાં લેવા.
તો નવસારીમાં વોર્ડ નંબર 13 દશેરા ટેકરી Ramji Khatri પુલ પાસે ચાલતું રોડનું કામ યોગ્ય રીતે કરવામાં નથી આવતું હોવાનું જાણવા મળ્યું છે. કોન્ટ્રાક્ટરે ધૂળના ઢગલા વચ્ચે અને સાફ સફાઈ કર્યા વિના જ રોડ બનાવવાનું શરૂ કર્યું, જેના કારણે વિસ્તારમાંના જાગૃત નાગરિકોએ બેદરકારી સામે અવાજ ઉઠાવ્યો અને કામ રોકી દીધું. સ્થળ પર પહોંચેલા અધિકારીઓએ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરીને તરત ધૂળની સાફ સફાઈ શરૂ કરાવી. નાગરિકોએ કહ્યું કે આ બેદરકારીથી રસ્તાઓ પર અસુવિધા અને જોખમ વધી શકે છે. કોન્ટ્રાક્ટરને માર્ગ નિર્માણના નિયમોનું પાલન કરવા સૂચના આપવામાં આવી હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે રોડ કામમાં નિયમિત દેખરેખ અને યોગ્ય કામગીરી જરૂરી છે, નહીં તો બેદરકારી સામે નાગરિકોએ જ કાર્યવાહી કરવાની ફરજ પડે છે.
મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13 Ramji Khatri નાળ ખાતે નવસારી મહાનગરપાલિકા તરફથી જે રોડ બનાવવાની કામગીરી હાલમાં ચાલી રહી છે, એ બાબતે લોકોને બહુ ખૂબ ખુશ હતા, કેમ કે કેટલા વર્ષો પછી આ વિસ્તારમાં બી રોડ બનવામાં આવ્યો છે. પરંતુ જે કોન્ટ્રાક્ટર હતો એની ઘોર બેદરકારી કે જાણી જોઈને કરેલી બેદરકારી કે રોડ હંમેશા બનાવવાનો હોય તો પહેલા એને સ્લીપર મશીનથી સાફ કરે અને એર મારે, ત્યારે ત્યાં રસ્તા પર નીચે આપણી પગની પાવડી ડૂબી જાય એટલું એટલું ધૂળ હતું, તો છતાં પણ ધૂળના ઉપર એ લોકો ડામર પાથરી દીધો, એ ડામરનો રેલો કરી દીધો અને પછી પેલો લેર મારવાના. એટલે ત્યાંના જાગૃત નાગરિક લોકોએ જોતા એ લોકો એ લોકોનું કામ અટકાવ્યું ને મને સ્થળ પર બોલાવ્યો. મેં જોતા જોયું કે આ ખરેખર છે. પછી મેન્યુઅલી કર્યું તો કેટલું ધૂળ નીકળ્યું. એટલે આવા વેઠ ઉતારતા કોન્ટ્રાક્ટરો પર કમિશનર સાહેબે એક્શન જરૂરથી લેવી જોઈએ. એના લીધે બીજા અમારા વોર્ડ નંબર 13ના બી કેટલા વિસ્તારોના રોડ મંજૂર થયેલા છે, તેમાં બીજી આવી વેઠ નહીં ઉતારે. એટલે મારે કમિશનર સાહેબ પર એટલી નમ્ર વિનંતી છે કે આના પર કંઈ ને કંઈ તમારે એક્શન લેવી જોઈએ, કેમ કે અમારા